જી, આ આજે આપણો કેટરિંગનો ઓર્ડર છે અઝીઝ મોહમ્મદ હોલના અંદર. આજે આપણો આ ગોલ્ડન ગાર્લિક ટિક્કા છે એ આજે ઓર્ડરના અંદર છે અને ચિકન મામના બી છે. ત્યાં પરાઠાનું તો આપણે જોયું જ છે હમણાં. આ ગોલ્ડન ગાર્લિક ટિક્કા છે તે હમણાં પ્રોસેસ ચાલી રહી છે એની બનાવવાની અને આ પેકિંગ અહીંયા ચાલુ રહ્યા છે. આ અમારી રેસ્ટોરન્ટ સોલ્ટ એન્ડ પેપરના બહુ લવિંગ અને બહુ ફેમસ ટિક્કા છે. વેરી સોફ્ટ અને ચીઝી એન્ડ ક્રીમી છે એકદમ જ. કેટરિંગના ઓર્ડરમાં બી આ સૌથી વધારે ચાલે છે. આ પીઝા રાઈસ બનવા જઈ રહ્યા છે. પહેલે રાઈસનો લેયર લાગ્યો છે, એના પછી એના ઉપર આમલેટ લગાવવામાં આવ્યો છે ડબલનો, અને આ પીઝા રાઈસની ચિકનની ગ્રેવી છે, અમારી મોનોપોલી ગ્રેવી છે આ, જે પીઝા રાઈસના ઉપર આપણે ટોપિંગના તરીકે જાય છે. હવે આ આખું પીઝા રાઈસ ગાર્નિશ થશે અને એના ઉપર ટોપિંગ લાગશે.
હેલો સુરતીસ, તો આજે આપણે આવી ગયા છે રાંદેર ન્યૂ ગોરાટ રોડ પર situated salt and pepper restaurant પર અને આજે આપણે અહીંયા ખાસ મુલાકાતે આવ્યા છે. અને સૌથી પહેલાં તો આપણે હોટલની હોટલના ઓનર સાથે વાત કરીશું. તો હોટલના ઓનર છે આપણા ઇમરાનભાઈ કરીને, તો એમની સાથે વાત કરીશું અને જાણીશું હોટલ વિશે.
જી સર, આમાં કેવું છે કે આપણી રેસ્ટોરન્ટ વીકેન્ડના અંદર તો ફૂલ જ રહી છે, ઉપર નીચે બધું ફૂલ રહી છે અને આપણું એક કલાકનું વેઇટિંગ હોય છે મિનિમમ. તો એના અંદર અમે છે ને એમનું કસ્ટમર્સના નામ લખીને એમને નંબર્સ આપી દઈએ છીએ, one number, two number, three number. વહેલા તે પહેલાં જે વહેલા આવેલા છે એમને એક નંબરથી સ્ટાર્ટ કરીને જેટલા વેઇટિંગમાં હોય છે એટલા નંબર આપી દે છે. One by one, one by one customer ખાલી થતા જાય છે, એ લોકોને અમે એન્ટ્રી આપતા રહીએ છીએ અને એકદમ સારી રીતે અને એકદમ અમારા એમ કહીએ ને કે તમને તકલીફ થયા વગર કસ્ટમરને અમે ટ્રીટ કરીએ છીએ.
અને કોઈ વખત તમે એમ હોટલ પર નહીં હશો તો પછી કઈ રીતનું એમ થાય છે, કોણ સાચવે છે એમ કઈ રીતનું થશે એમ?
જી જી સર, એમાં કેવું છે કે મારા ઘણા કેટરિંગ ઓર્ડર્સ બી ચાલે છે, મારું કેટરિંગનું બી કામકાજ છે અને મારા મોટા મોટા કેટરિંગ અને લગ્ન પ્રસંગના, શુભ પ્રસંગના ઓર્ડર બી હું લઉં છું, તો એ ઓર્ડર્સ બી મારા ચાલે છે. આજે બી મારું તમે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો એ દરમિયાનમાં બાજુમાં અઝીઝ મોહમ્મદ હોલ છે, ત્યાં જ આપણી હોટલ બી સિચ્યુએટેડ છે, તો ત્યાં મારું આજે બી કેટરિંગ ઓર્ડર છે. હમણાં તમને હું ત્યાં બી બતાવું છું કે આપણો ઓર્ડર શું શું છે ત્યાં. તો એ દરમિયાન મેં અગર જો હું નહીં મળું તો મારા સન છે, આ મારા મોટા સન છે, અસદ એમનું નામ છે, કસ્ટમર આવીને એમના થ્રુ કોન્ટેક્ટ કરી શકે છે. એ બી બહુ સારી રીતે કસ્ટમર સાથે ટ્રીટ કરે છે. અને આ મારા નાના સન છે. અને બીજું અમારે આખું મેનેજિંગ અમારું જે ડિપાર્ટમેન્ટ છે નીચે અને મેનેજર્સ વગેરે, એ બધાને તમે સંપર્ક કરીને મારી એબસન્સમાં એ લોકો તમને ટ્રીટ કરી શકે છે.